મોર્નિંગ, જય માતાજી મિત્રો. હું છું તમારા ડીકે વ્લોગમાં બન્યા રહેજો. અમારા ખાસ એવા પરમ મિત્ર અમારા Dhaval Solanki ઓર chahat solanki. અમે મા મહાકાલીના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા સાબલી. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને આખો વ્લોગ બતાવશું, લોકેશન કેવું છે, બરાબર. ચલો, જય માતાજી, જય મહાકાલીમાં. ગુડ મોર્નિંગ દોસ્તો, ફાઇનલી અમે સાબલી જવા માટે નીકળી ગયા છે મા મહાકાલીના દર્શન કરવા. તો અમે હિંમતનગરથી જઈ રહ્યા છીએ મહાકાલીમાં દર્શન કરવા. ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ડીકે વ્લોગમાં અમે નવી ચેનલ ચાલુ કરી છે, તો મિત્રો સપોર્ટ કરવા નમ્ર વિનંતી છે તમને. ચલો વિડીયોમાં બન્યા રહો. આ ચોમાસાના મોસમની અંદર કેવું છે અત્યારે આવા સાબલીની અંદર, તમને અમે આ વિડીયોની માધ્યમથી બતાવશું. ચલો, જય માતાજી, જય મહાકાળી. મિત્રો, અમે જઈ રહ્યા હતા સાબલી અને અહીંયા વચ્ચે આજે શનિવાર હતો. આજે દાદુપુર હનુમાન દાદાના મંદિરે અમે દર્શન કરવા આવી ગયા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, તમને અમે હનુમાન દાદા દાદુપુર વિડીયો બતાવશું, અમે દર્શન કરાવશું તમને લાઈવ. તો વિડીયો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો તમે. જય માતાજી, જય ગોગા મહારાજ. મિત્રો, અમે વિડીયોમાં જુઓ તમે, અમે ફાઇનલી દાદુપુર આવ્યા. તમે દાદુપુરનું અહીંયા જોઈ શકો છો મંદિરનું લોકેશન, જો કેટલું સરસ મજાનું છે. આ છે અમારા ચાહતભાઈ અને ધવલભાઈ. તો વિડીયો મિત્રો જુઓ તમે, વિડીયોની અંદર અહીંયા આવું લોકેશન છે દાદુપુરની અંદર. જય શ્રી રામ. મિત્રો, વિડીયો બનાવ્યો છે, દેખો, તમે જોઈ શકો, તમે થોડુંક ઝૂમ કરીને બતાવી શકો તમને.
ફેરવીને લેજો ઈચ્છ દાદુ.
જો મિત્રો, આ છે દાદુપુરનું સુંદર સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. આ છે અમારા મોહિતભાઈ, આ છે ધવલભાઈ. ચલો ફાઇનલી દર્શન કરવા.
દર્શન કરતા આવીએ.
ચલો, હું તમને વિડીયો આવી ગયો, વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો બતાવીશ તમને.
થોડું બોલવાનું.
જોઈ શકો છો તમે, આ દાદુપુર મંદિર છે. જો વિડીયોની અંદર દર્શન કરો તમે, જોઈ શકો છો વિડીયોની અંદર.
પકડ્યો ચશ્મા. ફાઇનલી અમે અહીંયા દાદુપુરના શ્રી હનુમાન દાદા શ્રી મહારાજના દર્શન કરી લીધા છે. તો મિત્રો ચલો અમે હવે જવા નીકળી રહ્યા છે સાબલી. તો વિડીયોની અંદર મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. તમને અમે સરસ મજાનું લોકેશન બતાવશું અને કેવી રીતે જવું એ પણ બતાવશું. એટલે મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. જય શ્રી રામ. હવે સાબલી અમે પહોંચવામાં તૈયારી જ છે. આ રહી આપની રાઈડર. જો મિત્રો તમે જોઈ શકો છો મહાકાલી માતાનું મંદિર સાબલી ખાલી 5 કિલોમીટર છે. જો મિત્રો, ચલો બાય. હવે ફાઇનલી અમે ગૃહાઈ ડેમ આવી ગયા છે. તો તમે જોઈ શકો છો અમે જઈ રહ્યા છે ડેમ ઉપર. બહુ સરસ મજાનો જોરદાર વ્યૂ છે મિત્રો. જો અમારે ડાન્સર ધવલભાઈ આવો વિડીયોની અંદર આવો ભાઈ. હા હા હા, મા પ્રકૃતિ સરસ મજાનો.
બહુ સુંદર નજારો છે અહીંયા, બહુ મસ્ત છે,
દેખો તમે જોઈ શકો છો અમારા પાસે એક જોરદાર વિશાળ ડેમ છે.
બધું જ કુદરતી છે, નેચરલ એકદમ બહુ જ. અને ચોમાસામાં તો બહુ જ નજારો બેસ્ટ થાય છે અહીંયા.
અહીંયા આવો તો ખૂબ મજા આવશે ભાઈ. ચલો જો મિત્રો વિડીયોમાં મસ્ત સરસ મજાનો ગૃહાઈ ડેમ છે. જોઈ શકો છો મિત્રો તમે. આ છે કે બાઇક પણ જઈ શકે છે.
પણ અત્યારે હાલ
અને હાલની તારીખમાં આ જો આ ગેટ દેખાય તમને, એ ગેટ બંધ છે.
આ સીન લે લેજો.
આ જો તમે માં કુદરતીના પ્રકૃતિના ખોરે આવ્યો ને એવો નજારો લાગે.
હા,
તમે જુઓ જો જોઈ શકો છો. જુઓ ડેમ, જોરદાર ડેમ.
બહુ બેસ્ટ છે.
જુઓ જુઓ કેટલો સરસ મજાનો ડેમ છે
ત્યાં નાવડી પણ ફરે છે ગાઈસ,
મિત્રો. ફાઇનલી અમે સાબલી ગામ પહોંચી ગયા છે. તો વિડીયો બનાવી લો. અમે ચલો ઉપર જઈએ દર્શન કરવા. લે ધવલભાઈ કેમેરો પકડો. આ ઉપર ચડેલા છે દોસ્તો. આ જોઈ શકો છો મહાકાળી માતાનો જૂનો ગેટ છે. અત્યારે સરસ મજાનો રસ્તો બનાવી દીધો છે. તમે વિડીયોની માધ્યમથી જોઈ શકો છો ગાડી ઉપર જવા દે છે.
કોઈ પણ ગાડી જઈ શકે છે.
હે મહાગઢ પવાગઢ.
ફાઇનલી હું સાબલી મહાકાલીના મંદિરે આવી ગયો છું. જોઈ શકો છો, અમે અંદર ચાલી રહ્યા છે અત્યારે. અહીંયા દર પૂનમે અહીંયા જમણવારાની સુવિધા મળી રહેશે મિત્રો,
જમવા રહેવાની સુવિધા બધી જ છે.
બધી જ સુવિધા મળી રહેશે. જો
પણ આવો.
એ તમારે પ્રસાદી બરસાદી લેવી હોય તો અહીંયા બધું મળી રહેશે. જોઈ શકો છો, આ બધું નવું નિર્માણ કરેલું છે અત્યારે. ચાલો
तेरे मंदिरों में माई मैंने जोत क्या जलाई, हो गया मेरे घर में उजाला। क्या बताऊं तेरी माया, जब कभी मैं लड़खड़ाया, तूने 10 भुजाओं से संभाला।
જોઈ શકો છો, અહીંયા એક સરસ મજાનો હુકમ જેવો અવાજ આવે છે માતાજીનો, મહાકાળી માનો. બતાવો, કોઈ બી જગ્યાએ મારો ભાઈ, અહીંયા મારો ને, અહીંયા મારો, અહીંયા અહીંયા મારો,
खिल जाती है सूखी डाली, भर जाती है झोली
અહીંયા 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 મારો.
આ બેલ વગાડવા ઉપર જઈ રહ્યા છે
खाली, तेरी ही मेहर है मेहरबानी।
વગાડો ભાઈ.
ममता से तेरी बढ़ के मैया मेरी तो।